દેવગણવારિયા નગરપાલિકાની સામાન્ય સભા રહી મોખૂફ પાલિકાની બીજી સામાન્ય સભામાં અનેક સભ્યો ગેરહાજર ચોવીસ સભ્યોમાંથી ચાર સભ્ય હાજર રહેતા અનેક સવાલો અગાઉની સામાન્ય સભામાં કેટલાક પાલિકા સભ્યોએ કર્મચારીઓ સામે ચડાવી હતી બાયો પાલિકા સભ્ય તેમજ પાલિકા કર્મચારી વચ્ચે તૂતુ મહેમી થઈ હોવાને કારણે સભ્યો રહ્યા ગેરહાજર પાલિકા કર્મચારીના કહેવાથી વાલ્નો પણ ફરજથી વેગળા રહ્યા નગરના કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે પાણી ન આવતા વાલમેનને ટેલિફોનિક પૂછતાનો થયો ઓડિયો વાયરલ ઓડિયોમાં વાલમેને જણાવ્યું કે લાઇટ પાણી જેવી તમામ વસ્તુઓ બંધ રાખવાની સૂચના પાલિકા કર્મચારીઓથી લઈ સફાઈ કર્મચારીઓ થયા એકત્ર પાલિકાના કયા કર્મચારીના કહેવાથી વાલમેન સહિતના કર્મચારીઓ રહ્યા ફરજથી વેગડા પાલિકા પ્રમુખે ફરી અઢાર જૂને સામાન્ય સભાની તારીખ જાહેર કરી પાલિકા ચીફ ઓફિસર સામાન્ય સભા મોકૂફને લઈને મીડિયાથી રહ્યા દૂર રિપોર્ટર ઈર્ષાદ એમ સલાટ દેવકન બારિયા મારા ઘર ની ફિકર કરતો ને તો હું ક્વોરન્ટાઈન નો કચરો નહીં લેવા જતો બરાબર આખા ગોમ કચરો હું લે ચલો હાથે મોજા પહેરી મોડે માસ્ક બૂટ પહેરેલા હે મેં ચિંતા ફિકર કર્યા વગર મેં કચરો લીધો એ વખત તમે મંદિરો કઈ સુધારો નગરપાલિકા આ લોકો કોમેન્ટ નથી કરતા ગુલ્લી મારે બસ

આવનાથી કામ કરો છો અને માર્ચ પાંચ ત્રણ પછી મેં મને ક્યારેય તમારી બાબતે કોઈ એવો મોકો નથી મળ્યો કે હું તમારે પણ કોઈ આક્ષેપ કરી શકું કે તમને એમ ખરેખર તમે બધા કામ કરો છો ખૂબ જ પૂર વખત રજા પડે લગ્ન હોય મરણ હોય પ્રસંગ હોય સફાઈ કરશું એ બાબતે અમે અન્ય નાગરિકો દ્વારા જે જુલ્મ કરવામાં આવે છે કર્મચારીઓ ઉપર અધિકારીઓ ઉપર કે જે રીતે ગેરવર્તન ઉપર વાતચીત કરવામાં આવે છે એ કરવી ના જોઈએ કારણ કે દરેક તો આત્મસન્માન છે અને દરેકને લાગણી દુભાય છે એવી રીતના વાક્યો બી વાપરવામાં આવે છે અમુક જે સભ્યોશ્રી દ્વારા કે એ બધું બંધ થવું જોઈએ કારણ કે એના લીધે અમારું શું કહેવાય કામમાં ડિસ્ટર્બ બરાબર જે કામ કરવાની પદ્ધતિમાં અમારું માનસિક સંતુલન ગવાઈ જાય છે એમાં

સાંજ સુધી એમને પ્રશ્ન ફોન કરીને પૂછીશ કે ભાઈ આમ તો ફોન કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી કારણ કે ગામના વિકાસ માટે એમનું કર્તવ્ય છે કે એમને આવવું જોઈએ તો જ ગામનો વિકાસ થવાનો છે એકલાથી મારાથી પ્રમુખ તરીકે પોસિબલ તો છે નહીં કેમ સભ્ય નહીં આવ્યા છે બનાવ તો કંઈ બન્યો નથી પણ એવું કદાચ બની શકે કે કર્મચારીઓની તમામ જે લાગણીઓ માગણીઓને એમના આત્મસન્માનને જે ઠેસ પહોંચે છે એમનું એમને જે દુઃખ થાય છે એમને જે રીતના એમની જોડે વર્તન કરવામાં અમુક સભ્યો દ્વારા જે આવે છે એમને લઈને આજે માત્ર ખાલી રજૂઆત કરવાની હતી અને એના માટે અહીંયા બધા કેમ્પસમાં ભેગા થયા હતા ને એમનો હક છે તો કદાચ એને ધ્યાનમાં રાખીને આયા કે નહીં આયા હું ચોક્કસપણે નહીં કહી શકું પણ મારું માનવું છે કદાચ બની શકે કર્મચારીઓ દ્વારા જે હડતાલ પર ઉતર્યા હોય એવું કહેવામાં આવી રહ્યું હતું એ છું નહીં બિલકુલ તદ્દન ખોટી વાત છે કર્મચારી બધા એકત્રિત થયા હતા હા કર્મચારી એકત્રિત થયા હતા એટલા માટે થયા હતા કે આવનાર સમયમાં બોડી આજે જ્યારે સામાન્ય સભા થવા જઈ રહી છે અને બધા જ એક સાથે હાજર રહેવાના છે તો એમની સામે વન બાય વન શાખા પોતાનો રજૂઆત કરી કે અમે પણ માણસ છીએ અમારું પણ માન સન્માન છે અમારું પણ સન્માન છે અમારી પાસે એ રીતનું વર્તન કરવામાં આવે કે જેથી અમને કામ કરવામાં આનંદ આવે એ રીતનું વર્તન નહીં કે જેથી અમારું મોરલ ડાઉન વાલમેન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું વહેલી સવારે પાણી નથી ચાલુ કર્યું એના માટે પૂછવામાં આવતા વાલમેનને એવું કહેવામાં આવ્યું હતું કે અમારા જે કર્મચારી છે તેમના દ્વારા વાલ બંધ રાખવાની સૂચના આપવામાં આવી હતી જો આમાં ઘણી વાર કેવું છે કે પોતાનું એક હોય કે તમે સામેવાળાની વાક્ય રચનાને કઈ રીતના લઈ શકો છો પણ આ બાબતે હું ડિફેન્સ લાઈન એટલું કહીશ કે જ્યારે પોતાની શાખા આજે એમના ઉપરના ચોવીસ સભ્યોશ્રી જ્યારે સામાન્ય સભાઓ યોજાઈ હોય તો સ્વાયિક વસ્તુ છે કે એમને બેથી અઢી કલાક પહેલાં એમની ફરજ પર રહેવું જોઈએ